આપનું નામ?
પરમાર ગોસુભા, સરપંચ શ્રી રાણપુર.
સરપંચ સાહેબ, આ ગામ બંધનું એલાન છે, એ શું કારણ છે અને કેવી રીતે?
ગામ બંધમાં એવું છે કે અમારા સફાઈ કામદારોમાં અમુક સફાઈ કામદારો કામ જ નથી કરતા, એટલે એનું અમે વિઝિટ કરતા હોય છે. એટલે આજ વિઝિટ દરમિયાન હું અને તલાટીશ્રી, અમારા કર્મચારી અને વિઝિટમાં હું એક બીજા એરિયામાં હતો અને તલાટીશ્રી હુસેની ચોકમાં હતા. ત્યાં ગટરનો સફાઈ કામદાર હાજર નહોતો અને કામગીરી પણ થયેલી નહોતી, એટલે એનું પંચ રોજકામ કરતા હતા. એવામાં મુકેશભાઈ પુંજાભાઈ વાઘેલા, જે એમના કહેવાતા લીડર છે, એમણે આવીને તલાટી સાથે એકદમ અભદ્ર વાતચીત કરી અને તમારે આ બધું નથી કરવાનું, તમારે આ નથી કંઈ કોઈ દી આવવાનું, ક્યાંય વિઝિટ કરવાની નથી. તો સરકારી કામમાં રૂકાવટ થઈ કહેવાય. એટલે અમે પછી એની ફરિયાદ આપી છે અને ગામ લોકોની બધાની લાગણી છે કે તમે ગમે એમ કરીને આમને સીધા કરો અને અમને સફાઈ કામ આપો. આજે આરોગ્યને ચેડા.